જાવ શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધા મિત્રોને. અને કાલે આપણે પછી પાણી વારતા હતા અને પછી અસાઇનમેન્ટ લખતો, એટલે કાલે વહેલો બ્લોગ પૂરો કરી નાખ્યો હતો. અને આજે સવારમાં 10 વાગ્યા, 10 વાગી ગયા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને આપણે સવારમાં વહેલું ઉઠી ગયો 8 વાગે. અસાઇનમેન્ટ તા ઘણી લખવાની બાકી હતી એટલે અસાઇનમેન્ટ લખતો હતો અને 10 વાગ્યા છે. ભાઈ તો કહ્યું પાણીવાળો વયો ગયો તો ઓલી નવી વાયનો, અને મેં જૂની વાયની મોટર ચાલુ કરી, એટલે બે ચાલુ કરી તો વહેલું પી જાય, કેમ કે હવે ફૂલ હે નહીં, થોડા થોડા હે, એટલે આ દાણા હે જરાક જાડા થઈ જાય. તો હાલો મિત્રો, હવે પાણી આવે એટલે મંડી વારવાય, નાકે હજી પૂગ્યું નથી, તો પછી મળીએ. હવે ટાઈમ જડે એમ તમને બધું બતાવતો જાય. અને આપણી બાજુમાં જ મોટર હાલે છે, જો એ બાજુમાં જાય, એ ભાઈ પાણી વારે છે ને હું જૂની વાયુનું પાણી વારું. હાલો તો બ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો મિત્રો.
A few moments later.
તો શું કે કલે જાવ, આપણે જૂની વાયુમાં પાણી વારતા હતા ત્યાં ધાણામાં જૂની વાયુનું પાણી ત્યાં આવતો હતો, તો એ વાયુમાં પાણી થઈ ગયું અને મોટર બંધ કરી આવ્યો. મોટર બંધ કરી અને અહીંયા આવી ગયો જ્યાં ભાઈ પાણી વારે છે ત્યાં. આપણે આમાં ધાણા જરાક હોલ વધારે કરી ગયા ને તે નાકા જોવા થાય, જેથી આ હે ને ધાણા બાણા ભાંગે નહીં. તમને ધાણામાં પાણી વારતા હતા, પછી તમને મારા ભાઈ પાણી વારતો હતો ત્યાં દેખાડ્યો તો હું ક્યારે જોતો હતો, ધાણા જરાક વડા થઈ ગયા એટલે એમાં બે જણા હોય તો હરો, નકર આ ભાંગે, બીજું કંઈ નહીં. તો આપણી મોટર હવે ચાલુ કરી છે જૂની વાયની, જે ક્યારે પીએ થોડાક તો વાંધો ના આવે, હું પી જાય તો. અને ભાઈ ની જો પાણી વારે છે, મારા મામાનો છોકરો આવ્યો છે આજથી, એ બે પાણી વારે છે. બે જણા ક્યારે જો આમ જોઈએ એટલે હું ભાંગે નહીં ધાણા. એ બે ન્યા વારે છે અને હું અહીંયા વારું છું. અને આપણો કલેજો આવે છે, કલેજો એ આપણો આવે છે. અમે બે અહીંયા વારીએ એટલે પાણી વળી જાય, બીજું કંઈ નહીં. હજી પાણી ઓલી મોટર જૂની વાઈફની મોટર ચાલુ હતી પણ એમાં પાણી થઈ ગયું હતું. અને જો હવે આ નવી વાય, એમાં હવે પછી મોટર બંધ કરી દીધી છે, લાઇટ વહી ગઈ છે ને પાર વધઘટ થાય મારી મોટર બળી જાય, એને કરતાં કરી દીધી છે મોટર બંધ. અને ભાઈ પાણી વળતો હતો, હવે આવી છે, હવે નાય તો એટલે બીજું શું હોય. ખડ વાટવાનો ઓર્ડર એટલે આપણે વાટી લીધો ખડ. તો હાલો મિત્રો, હવે ખડ બળ ઘરે મૂકી આવી.
ખડબડ વાટી લીધું હતું અને પછી બેઠો તો વિડીયો એડિટ કરતો હતો. તો હવે આજનો વિડીયો અહીં સુધી. સારો લાગ્યો હોય લાઈક, શેર, કોમેન્ટ, subscribe કરવાનું ના ભૂલજો. તો મળી ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધા મિત્રોને.
नहीं नहीं नहीं, सोचिए मत, subscribe कीजिए।